નમસ્તે દોસ્તો, હું છું અરુણા. અરુણાના કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ સોજીરના ગુલાબ જાંબુ. જો તમને મારો આ વિડીયો સારો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવજો અને વધુમાં વધુ શેર કરજો. એક કઢાઈ લીધી છે, ગેસ ચાલુ કરી દઈએ. હવે આમાં એક ચમચી જેટલું ઘી ઉમેરીશું. હવે આમાં 1 કપ જેટલું દૂધ ઉમેરીશું. દૂધને થોડીવાર ગરમ થવા દઈશું. હવે આની અંદર 1 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. પછી 2 ચમચી જેટલો મિલ્ક પાવડર ઉમેરીશું. થોડો ઇલાયચી પાવડર ઉમેરીશું અને હવે 1 કપ જેટલો સોજી ઉમેરીશું. ગેસ મીડિયમ કરી દઈશું અને આને મિક્સ કરીશું. આ બધું બરાબર મિક્સ થઈ જાય પછી આપણે ગેસ બંધ કરી દઈશું અને આને એક થાળીમાં કાઢી લઈશું. હવે આની પર થોડું ઘી ઉમેરી અને હાથેથી આને આ રીતે મસળી લઈશું થોડી વાર. થોડું ગરમ છે પણ આ પ્રોસેસ કરવી જરૂરી છે. હવે આમાંથી આ રીતે થોડો લોટ લઈ લઈશું અને નાના નાના બોલ્સ બનાવીશું આ રીતે. હવે એ જ રીતે હું બીજો પણ બનાવી દઈશ.
હવે આ જ રીતે હું બધા જ બોલ્સ બનાવી દઈશ. બધા જ બોલ્સ મેં બનાવી દીધા છે. હવે આપણે ચાસણી બનાવીશું. ચાસણી બનાવવા માટે મેં 2 કપ જેટલી ખાંડ લીધી છે અને 2 કપ જેટલું પાણી. હવે ગેસ ચાલુ કરી દઈએ. ગેસ આપણે મીડિયમ કરી દઈશું. આમાં થોડો ઇલાયચી પાવડર ઉમેરી દઈશું. હવે આને થોડીવાર મીડિયમ આંચ પર થવા દઈશું, ત્યાં સુધી આપણે ગુલાબજાંબુ તરી લઈએ. એક કઢાઈ લીધી છે, એમાં થોડું તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે આપણે ગુલાબજાંબુ તરી લઈએ. તેલ ગરમ થઈ ગયું છે. હવે હું ગેસને મીડિયમ કરી દઈશ અને એક એક કરી અને ગુલાબજાંબુ આની અંદર ઉમેરીશું. હવે આને થવા દઈશું. હવે આને પલટાઈ દઈશું આ રીતે ધીરે ધીરે અને મીડિયમ આંચ પર થવા દઈશું. આ થઈ ગયા છે. હવે હું આને બહાર કાઢી લઈશ અને એ જ રીતે બીજા પણ તરી લઈશું આપણે. હવે આ જ રીતે હું બધા જ ગુલાબજાંબુને તરી લઈશ. ચાસણી પણ આપણી થઈ ગઈ છે. હવે જે ગુલાબજાંબુ આપણે બનાવીને રાખ્યા છે એ આની અંદર ઉમેરી દઈશું.
હવે આને 1 કલાક સુધી આપણે ચાસણીમાં રાખીશું. 1 કલાક જેવું થઈ ગયું છે. હવે હું આને એક પ્લેટમાં કાઢીને તમને બતાવીશ. સોજીરના ગુલાબજાંબુ બનીને તૈયાર છે. હવે હું આની પર થોડી ચાસણી ઉમેરીશ. પછી બદામથી થોડું ગાર્નિશ કરીશું આને. હવે હું આને એક બીજી પ્લેટમાં લઈ લઈશ અને અંદરથી પણ એકદમ સોફ્ટ આપણા gulab Jamun બન્યા છે. જો તમને મારો આ વિડીયો સારો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવજો અને વધુમાં વધુ શેર કરજો.